નમસ્કાર, હું ડૉક્ટર DIXA SAVLA, મહિલા આર્ટ્સ કોલેજ, વિદ્યાનગરી, હિંમતનગર. ખૂબ સુંદર મજાના સર્જનહાર મેગેઝિનમાં આપણે દર માસે નવા નવા ટોપિકો સાથે મળતા આવ્યા છીએ. એ સંકલન કરનાર તંત્રીશ્રી આદરણીય ભાવેશભાઈ મીરાણીજીને વંદન, અભિનંદન. આ મહિનાનો ટોપિક છે સેવા. મેં મારા ટાઇટલ આર્ટિકલનું ટાઇટલ આપ્યું છે, જીવનની સાર્થકતાનો સેતુ એ સેવા. જે દે તે દેવ, એટલે કે જે આપે તે દેવ, એવું વિનોબા ભાવે કથન કરેલું. આપવું એ માત્ર ક્રિયા નથી, પરંતુ આપનાર વ્યક્તિના વ્યક્તિત્વનું દર્પણ છે. જેમ સવારે ઉગતો સૂર્ય જે અવનીના અંધારા અજવાળા જોવા માટે ઉગે છે, ચંદ્ર અને સિતારા રાત્રિને રોશન કરવા ઝગમગે છે, નદી અને ઝરણા અન્ય માટે વહે છે, વૃક્ષો પોતાના ફળ ફૂલ બીજાને આપે છે, તેમ માનવે પોતાના થોડાક શ્વાસ ધરતીના નિશ્વાસ ઓછા કરવા માટે વાપરવા જોઈએ. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ દરિદ્રતામાં નારાયણના દર્શન કર્યા, તો દયાની દિવ્ય વ્યક્તિ એવા મધર ટેરેસાજીએ શિશુમાં ઈશુના દર્શન કર્યા. અમેરિકાથી આવેલા યાત્રીને મહર્ષિ રમણે રક્તપિતિયા તરફ આંગળી ચીંધીને કહ્યું કે આ જ મારો ઈશ્વર છે, તું કરી લે તેના દર્શન. શ્રી બાલમુકુંદ દવેના મનોહર શબ્દો છે. આવી પહોંચ્યા અમે દૂરના વાસી, પ્રથમીની અમે પ્રીતના પ્યાસી, મનખે મનખે ધામ ધણીનું, એ જ મથુરા અને એ જ કાશી. માનવી જ આ ધરતીનો દેવતા છે. જેને માનવમાં પ્રભુના દર્શન નહીં થાય તેને મંદિર કે પ્રભુના દર્શન નહીં થાય. એક વિચારક વેધક વચનો છે. તમે એવા વ્યક્તિથી સાવધાન રહેજો જેનો ભગવાન સ્વર્ગમાં વસે છે. જ્યારે તમે માંદાની મુલાકાત લો ત્યારે માનજો કે મેં પ્રભુના દર્શન કર્યા છે. જ્યારે તમે ભૂખ્યાની ભાવથી ભોજન આપો ત્યારે માનજો કે મારા પ્રભુને નૈવેદ્ય કે પ્રસાદ ચઢાવ્યું. જ્યારે તમે દીન દુખિયાના આંસુ લૂછો ત્યારે તમે માનજો કે મારા પ્રભુની આરતી ઉતારી. જ્યારે તમે નિરાશના જીવનમાં આશાનો મંગલદીપ પ્રગટાવો ત્યારે તમે માનજો કે મેં મારા પ્રભુ મંદિરમાં મંગલદીપ પ્રગટાવ્યો. પરમ પૂજ્ય શ્રી રવિશંકર મહારાજ ઘણીવાર કહેતા કે ઘસાઈને ઉજળા બનો, બીજાના ખપમાં આવો તો પોતાના પૂજ્ય ગુરુદેવ રામકૃષ્ણ પરમહંસની પુણ્ય સ્મૃતિમાં રામકૃષ્ણ મિશનની સ્થાપના કરનાર સ્વામી વિવેકાનંદ સૂત્ર હતું કે જનસેવા એ જ પ્રભુ સેવા. આ રહ્યા એમના અમર શબ્દો.
કે પ્રાર્થના માટે ઊંચા થયેલા બે હાથ કરતાં માનવ સેવામાં ઊંચો થયેલો એક હાથ વધારે પવિત્ર અને મહાન મનાય છે. એ જ રીતે તેઓ કહે છે, જે ધર્મ વિધવાના આંસુ ન લૂછી શકે અને ભૂખ્યાને ભોજન ન આપી શકે તેવા ધર્મ કે ઈશ્વરમાં મને જરાય શ્રદ્ધા નથી. સદવિચાર પરિવાર, સદગુરુ સેવા સંઘ, ગોરજ આશ્રમ, Lions Club, Rotary Club, Indian Lions Club, N S S અંતર્ગત જાયન્ટ્સ ગ્રુપ જેવા અનેકોનેક સેવાના યજ્ઞ દ્વારા ઘણી સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે. એવી તો અનેક અનેક સંસ્થા જે સેવા રથમાં સારથી છે તથા ઘણા મહાનુભાવો પડદા પાછળની ભૂમિકામાં પણ સેવાકીય પ્રવૃત્તિઓ કરીને મનુષ્ય ધર્મનું સાર્થકતા સિદ્ધ કરે છે. જ્યાં દેખાડા નથી પરંતુ હૃદયથી કામ કરનાર સેવા સારથીઓ જે હર હંમેશ સેવા નિસ્વાર્થ ભાવે કરતા હોય છે. કરુણાના કામો કરવાથી કુદરતનો કિરતાર પણ રાજી રહેશે. ગરીબના આંસુ સૂર્યનો પ્રખર તડકો સૂકવી નાખે તે પહેલાં ચાલો આપણે તે લૂછી લઈએ. પરસેવાથી પ્રાપ્ત કરેલો પૈસો પરસેવામાં વાપરવાથી જ પ્રભુ પ્રસન્ન થશે. માટે કહેવાયું છે ને, પરોપકાર એ પ્રભુ પાસે પહોંચવાનો પાસપોર્ટ છે. પ્રાણી માત્રની સેવા એ જ પ્રભુ સેવા છે. કાકા સાહેબ કાલેલકર કહેતા કે જેણે મૃત્યુ પછી ચાર વ્યક્તિને ખભે ચડવાનું છે તેણે જીવતા ચાર વ્યક્તિનો બોજ વહન કરવાની ફરજમાંથી છટકવું જોઈએ નહીં. અન્ય માટે ઘસાઈને ઉજળા થતા હાથ શાબ્દિક પ્રાર્થના કરતા હોઠથી વધારે પવિત્ર અને મહાન છે. જીવતા રક્તદાન, મૃત્યુ પછી ચક્ષુદાન અને શ્રેષ્ઠ દાન એ દેહદાન અને જીવતા વ્યક્તિની સેવા કરવી એ જ મહાન સેવા છે. એક સુંદર કવિતા છે, સેવા એ મહાન છે. ગાંધી બાપુ જેવા અનેક મહાનુભાવોના કાર્યો એ મહાન છે. રાષ્ટ્રની સેવા એ જ ધર્મ છે. પ્રભુ સેવા એ જ મર્મ છે. કર્મયોગી બનવાનો કર્મકાંડ છે. ત્યાગ બલિદાનની શુદ્ધ ભક્તિ છે. ગ્રામ સ્વરાજનો એમાં મંત્ર છે. સદભાવનાનો એ ઉત્તમ યંત્ર છે. સેવા કાર્ય કરતા જાઓ એ મહાત્મા બનવાનો આ અવસર છે. લિખતન અંશોત્તમ. આજકાલના સમયમાં જ્યારે આપણે મૂલ્યોનો નાશ થતો જોઈએ છીએ તો દુઃખ થાય છે. મા બાપ લોહી પરસેવો એક કરીને બાળકોને પગભર કરે છે, એ જ પુત્રો અને પુત્રોમાંથી ઘણા મા બાપને સેવા કરવાના બદલે ઘરડા ઘરમાં મૂકતા સહેજ પણ ખટકાટ કરતા નથી.
વૃદ્ધાવસ્થામાં તેમની તકેદારી રાખવાના બદલે તેમને શારીરિક અને માનસિક તકલીફો આપતા હોય છે. ત્યારે ચોક્કસ આપણને એમ થાય કે શું આપણે આ સંસ્કૃતિના વાહક છીએ? આજે સામાજિક સેવા તો કરે એ અતિ ઉત્તમ, પરંતુ કૌટુંબિક સેવામાં પણ વિખવાદો ઊભા થયા છે. કુટુંબમાં એકબીજાની મદદ લોકો નથી કરતા, પરંતુ પોતાના નામની તકતી જ્યાં લાગે ત્યાં હંમે હર હંમેશ મદદ કરતા હોય છે. અમારા એક સ્ટાફમાં એક સુંદર મજાનું દ્રષ્ટાંત, હમણાં એક મેડમે કે જેમણા એમના બહેનને મદદ કરી, સુંદર પ્રસંગ એમણે રજૂ કર્યું હતું કે એના બહેનની લોનની રકમ ભરાઈ ન હતી એટલે ઘર વેચાઈ જાય એમ હતું, પરંતુ એ બેને પોતાના બેનને કહ્યું કે બેન, ચિંતા ન કરતી, હું એસીમાં સૂ અને તું આ રીતે અત્યારે એમનું ઘર વેચવા કાઢેલું કે એવા ભાડાના મકાનમાં રહીશ તો મને પણ યોગ્ય નહીં લાગે. આમ કહેવાય છે ને કે આ બધું વાત કરતાં એમના આંખોમાં આંસુ હતા અને એમણે કહ્યું કે તું ચિંતા ના કરીશ, તારી રકમ હું ભરીશ, તારી સગવડે તું મને આપજે, અત્યારે તું ઘરમાં સેટ થઈ જા, એ જ આપણું ધ્યેય. એની બહેનને આંખમાં આંસુ આવી ગયા કે આજે મારી બહેને, જેને સાચું કહેવાય કે એક માની ગરજ સારી, એવા રોલમાં મદદ કરી. એ બેને રડતા એ બેનને કહ્યું કે આજથી તું જ મારો ઈશ્વર છે. આવી તો અનેકો અનેક આપણા કુટુંબમાં પણ ક્યાંક સહાયક ભૂમિકા ભજવવાની હોય છે, પરંતુ આપણે એ બધાથી ડરતા હોઈએ છીએ અને પીછેહટ કરતા હોઈએ છીએ. જીવનમાં કદની સાથે કદમનો પણ વિસ્તાર થવો જોઈએ, જેમ ઉપર ઉપરયુક્ત દ્રષ્ટાંતમાં મેં વાત કરી. આપણે જીવીએ છીએ એ તો જીવન જીવીએ જ છીએ, પરંતુ આપણે કોઈના દુઃખમાં સહભાગી થઈએ, કોઈને મદદ કરીએ, કોઈની સેવામાં જોડાઈએ તો જ જીવન જીવવાનો આનંદ રહેશે. ઓશો રજનીશજી કહે છે કે જે આપ્યું તે બચશે અને જે બચાવ્યું છે તે રહી જશે. દુનિયામાં ભલા બનવું અને બીજાનું ભલું કરવું એ સૌથી કઠિન કામ છે. વ્યક્તિ સુધરે તો સમાજ સુધારી શકે. જો વ્યક્તિમાં સેવા, કરુણા, દયા જેવા ગુણો વિકસે તો માનવ જીવનની સાર્થકતા સિદ્ધ થાય. હાલ થોડા વર્ષો પહેલાં કોરોના મહામારીમાં આપણે જોયું કે કેટલાએ સેવા કરી. જીવનમાં સખણા રહીએ અને કોઈને નડીએ નહીં એ પણ એક મોટી સેવા છે. કોઈને અટકાવીએ નહીં, કોઈને ભટકાવીએ નહીં અને કોઈને લટકાવીએ નહીં એ પણ એક સેવા છે. સેવા માટે નિર્મળ મન હોય તો જ સેવા શબ્દ કર્ણમાં ગુંજાશે, બાકી તો શોર બકોરની દુનિયામાં એ સેવા એ સેવા નહીં પરંતુ દેખાડો કહેવાશે. આજે નામની તકતીઓ પાછળ અઢળક પૈસા ખર્ચાય છે, પરંતુ ક્યારેક મોંઘ મૂંગી ચીસ અવાજ એમના કાને નથી પડતો. એક સુંદર પ્રશ્નોત્તરીમાં પૂછવામાં આવેલ કે સૌથી શ્રેષ્ઠ સંન્યાસ શું છે? તો જવાબમાં કહ્યું, સંસાર સત્તા સંપત્તિ સાથે સંઘર્ષ અને સગવડનો પણ ત્યાગ કરવો એ સંન્યાસ છે. સેવા સેતુ બંધાય તે સંન્યાસ. એટલે સાત સની ખૂબ સુંદર વાત એમણે મૂકી છે. મોરારી બાપુ ખૂબ સુંદર કહે છે, સત્તા જ્યારે નાગરિકની સાથે બંધુત્વ જોડે ત્યારે રામ રાજ્ય આવે. સેવાથી સમાજ પ્રભાવિત થાય તે જરૂરી નથી, પણ સમાજ પ્રકાશિત થવો જોઈએ. જે હાથે સારું કાર્ય થાય તે હાથ તીર્થ છે અને તે જ્યાં રહે છે તે તીર્થ બની જાય છે. સેવાનો એકદમ ટૂંકમાં અર્થ લઈએ તો પ્રભુએ આપણને જે ક્ષમતા આપી છે તેનો યોગ્ય રૂપે ઉપયોગ કરવો તેનાથી મોટી કોઈ સેવા નથી. એક વિચારવાન વ્યક્તિ એક કલાક તમારી સામે બોલે તેનાથી મોટી કોઈ સેવા નથી. કોઈ સારું પુસ્તક લખે તો તેની સેવા છે. તમે તેને વાંચો તે તમારી સેવા છે. જેના પાસે ધન હોય તે સામર્થ્ય અનુસાર સેવા કરે તે સેવા, અને ધન ન હોય તો તનથી સેવા કરે. પરહિત જેવો કોઈ ધર્મ નથી. સેવા ધર્મની ચર્ચા કરતા ગોસ્વામીજી કહે છે કે કઠિનમાં કઠિન કોઈ ધર્મ હોય તો તે છે સેવા. સેવા ધર્મની બે દ્રષ્ટિ પ્રભુએ આપી છે. એક સ્વાર્થ છોડીને કરેલી સેવા અને બીજી આજ્ઞા સમાન કોઈ સેવા નથી, એ મંત્ર સ્વીકારીને કરેલી સેવા. હું આ સેવા કરું તો મને આટલો ફાયદો થાય એવો વિચાર કરું તે આંખ ફૂટી નેત્રહીન સેવા છે. મારા પ્રભુ, પરમાત્મા, શાસ્ત્ર, મારા આચાર્ય જે આજ્ઞા કરે સેવા કરવાની, એમાં પસંદગી ન હોય કે તમે મને આ સેવા આપો. દેશકાળ જોઈને દાન કરવાની આપણી પરંપરા અને સંસ્કૃતિ રહી છે. સેવાની પાત્રતાનો પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. સેવાના ચાર ચરણ મમતા, સમતા, ક્ષમતા અને નમ્રતા પણ જરૂરી છે. સેવામાં આ રંગો પણ અતિ આવશ્યક છે. જેમ કે સેવા વિશ્વાસથી કરવી, સેવા પવિત્રતાથી કરવી, જેની સેવા કરીએ એના પ્રત્યે ગૌરવ હોવું જોઈએ, સેવાપરાયણ સ્વભાવ, સંયમપૂર્વકની સેવા, સેવા પ્રેમપૂર્વક એટલે કે ભાવપૂર્વક થવી જોઈએ. માત્ર કરવા ખાતર સેવા ન થવી જોઈએ, પરંતુ ભાવ ઉમેરો કરો તો જ એને લેખે લાગશે. દીન દુઃખીની સેવા માટે જ પ્રભુએ માનવને જન્મ આપ્યો છે. બાકી પ્રભુ મંદિરમાં પૂજા કરવા માટે પૂજારી કંઈ ઓછા ન હતા. તો ચાલો આપણે મન મંદિરમાં માનવતાનો મંગલ દીપ પ્રગટાવીને તેના શ્વેત શુભ્ર ધવલ અજવાળામાં લખી દઈએ. એ લખી દઈએ એ શું છે? જનસેવા એ જ પ્રભુ સેવા, જનસેવા એ જ પ્રભુ સેવા, માનવ સેવા એ જ માધવ સેવા. જોતા તો ચાલો આપણે પણ આવા કંઈક સેવા તત્વથી આપણા જીવનને સાર્થકતા તરફ લઈ જઈએ અને સમાજ રાષ્ટ્રના હિત માટે આવે આવી કંઈ સેવાકીય પ્રવૃત્તિ કરીશું તો ચોક્કસથી માનવતાની સુગંધ ચોમેર પ્રસરાશે. શુભમ ભૂયાત.